અમિત રાઠોડ.
અ, ખાસ તો અમિતભાઈ, અત્યારે અ, લેઝર શો અને રામનાથ મહાદેવ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
બસ, મહાશિવરાત્રિ આજ રાતથી જ સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે અમને એવો વિચાર આવ્યો કે અતિ સારું ડેકોરેશન દાદાના મંદિર ઉપર આપણે કરીએ.
જી, ખાસ તો અત્યારે બહુ શ્રદ્ધાળુઓ પણ અત્યારે ઘણી મોટી સંખ્યામાં અહીંયા દર વર્ષે આવતા હોય છે, ત્યારે શું નવું આયોજન?
કાલે મહાપૂજા છે બપોરે, સાંજે બ્લડ કેમ્પ છે, પછી રાતના પણ પૂજા છે.
ખાસ તો અ, વિશેષ આયોજનમાં આપણે દર વર્ષથી અલગ શું આપણે આ વખતે કરીએ?
આ વખતે આપણે છે ને ખાસ તો સારું ભવ્ય ડેકોરેશન આપણે મંદિર ઉપર કર્યું છે.
અ, આપણે રામનાથ દાદા છે તે અ, રાજકોટ માટે ખાસ તો એક અ, કહેવાય ને કે લોકો ઉપર ઘણી કૃપા હોય છે, એના વિશે શું કહેશો? અ, ભૂતકાળમાં પણ ઘણા ભરતા ને બધું કરેલું છે.
રાજ રાજકોટના ગ્રામ્ય દેવતા છે સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ, એટલે લોકોને દાદા ઉપર બહુ શ્રદ્ધા છે.
આ કેટલા વર્ષથી આ લેઝર શોનું આયોજન કરવામાં આવે છે?
આ લેઝર શોનું આયોજન આજે ત્રીજું વર્ષ છે શિવરાત્રિના.